તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું મારા નવા મિની વ્લોગમાં. તો હું જઈ રહ્યો છું કાજ વીટીઆઈ સેન્ટરમાં. તો હું જઈ રહ્યો હતો ત્યાં મને કુદરતી નેચરલ વ્યૂ સામે આવ્યો, કેવું મસ્ત બ્યુટીફુલ લાગે છે જુઓ તમે. ત્યાર પછી હું કાજ વીટીઆઈથી નીકળી ગયો, કેમ કે ત્યાં ફોન અલાવ નહોતો એટલે હું અંદર ન બતાવી શક્યો. તો ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું અને આવીને સીધો સૂઈ ગયો હતો, કેમ કે હવે જવાનું છે વાડીએ. તો ચાલો સાયકલ લઈને નીકળીએ સીધા વાડીએ. તો જો હું વાડીએ નીકળી ગયો છું ને આ મારી વાડીનો આવો રસ્તો છે. તો હું ફાઇનલી હું વાડીએ પહોંચી ગયો છું ને જો આ વાડીનો નજારો, જો કેવો મસ્ત નજારો છે. અત્યારે સુરત દાદા પણ છે. તો આ અમારી વાડી છે. તો હવે ગદપ સાયકલમાંથી આપણે મૂકી દીધી છે. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર સીધા જાય વાડે. હું વાડે પહોંચી ગયો છું. આ જો મારો વાડો, અમારી ગાય છે, આ નાનું વાછરું છે. કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આજનો વ્લોગ અહીંયા સુધી, કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય બાય મિત્રો.